મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખ રૂપ ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરુ સદાય નુપ. હે પરમ દયાળુ સો તમે શ્રી કૃષ્ણ સર્વાધીશ, પ્રથમ તમને પ્રણમું નામો વારંવાર હું શીશ. ઓમ શ્રી અવતારિણે શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિ કૃષ્ણાય ઘનશ્યામાય નીલકંઠાય શ્રી સહજાનંદ સ્વામીને નમો નમઃ. સ્વામિનારાયણ ભગવાનની જય. શ્રી નારાયણ મુનિદેવની જય. સર્વે હરિભક્તોને Jay swaminarayan. કાલ ક્યાં મહારાજ બિરાજમાન છે? ધર્મપુરમાં. શું કરે છે મહારાજ? હા, કુશળ કુંવરબા સ્તુતિ કરે છે મહારાજની કે આ સંસારમાં કાંઈ સાર છે જ નહીં, અને જે સંસારનું સુખ છે ક્ષણિક અને નાશવંત છે, તો હું એમાં શા સારું પ્રીતિ કરું? આવું મહારાજને કુશળ કુંવરબા પ્રાર્થના કરીને કહે છે. કેટલા શ્લોક પૂરા થઈ ગયા હતા? બાવીસ પૂરા. હે મહારાજ, હે પ્રભુ, આપ ધર્મ વંશમાં અલંકાર રૂપે અવતર્યા છો. આ બધા અવતારોને જન્મ આપનાર આપ પોતે મૂળ અવતારી પુરુષ છો. આ વંચાઈ ગયો તો ખાલી રિપીટ લીધો, હાંધો થઈ જાય ને હરખો એટલે.
મુનિ મહાત્માઓના નેત્રરૂપી કમળોને વિકસાવનારા આપ પોતે સૂર્ય જેવા છો. સર્વ સુખના ધામ એવા આપનામાં જ મારું મન સદાય ડૂબેલું રહો. બસ આ જ ભગવાન પાસે પ્રાર્થના સ્તુતિમાં માગવાનું. શું? સર્વે સુખના ધામ એવા હે પરમાત્મા, તમારા સ્વરૂપને વિશે સદાય મારું મન ડૂબેલું રહો. પોતાના તેજથી દુનિયાના માણસોને સંસાર સાગરમાંથી પાર ઉતારવા માટે આપે આ મનુષ્ય અવતાર માણસનો વેશ ધારણ કર્યો છે. આપ નિજ જનોના કામજ્વરને હરનારા છો. જેઓ આપની સેવા કરે છે તેમની અવિદ્યાને પણ આપ હરો છો. બહુ સરસ આપણા માટે સ્તુતિ કરી છે કુશલ કુંવરબાએ, અને એ સાંભળવાનો લાવો આપણને મળ્યો ને એ પ્રમાણે જો વર્તાય તો કામ થાય એવું છે. મહારાજને કહે છે, પોતાના તેજથી દુનિયાના માણસોને સંસાર સાગરમાંથી આપ ઉતારવા માટે આપે આ મનુષ્યના જેવું શરીર ધારણ કર્યું છે, પણ મનુષ્ય નથી, પણ એના જેવું શરીર, એના જેવો વેશ ધારણ કર્યો છે. આપ નિજ જનોના કામજ્વર, કામજ્વર એટલે જ્વર એટલે તાવ, પણ કયો? કામરૂપી, સદાય હાડમાંથી જાતો નથી. ઓલી કે ને હાડ કળતર થઈ ગઈ છે, હાડમાં તાવ રે, ઉપર જણાતું નથી પણ હાડમાં રહે છે. આ કામરૂપી જ્વર, કામરૂપી તાવ હાડમાં ઘરી ગયો જીવમાં. અને આવો જે છે એને આપ આપના પ્રતાપથી હરનારા છો. કોની? તો કે જેવો આપની સેવા કરે છે તેની અવિદ્યાને પણ આપ હરો છો. કઈ અવિદ્યા છે? કોણ કે છે? હે ગોબર ભગત, તમારે કેવું છે? નહીં? હા, મેં કીધું ઊંડા ઉતરી ગયા છે એટલે એવું. આ શરીર હું નથી અને મનાઈ ગયું આ હું, એ જ મોટી અવિદ્યા છે. એ એક અવિદ્યા ટળી જાય તો પાછળનું બધું આપોઆપ ટળી જાય. બાકી આમ તાળા દરવાજો ખોલવો હોય ને મણ એકનું તાળું માર્યું હોય ને હથોડો લઈને તોડવું હોય તો કેવું બળ પડે? કૂચી હોય તો આ કૂચી આ છે, આ કૂચી એક હાથમાં આવી જાય એટલે કામ થઈ જાય. કે અવિદ્યાત્મક જે આ રહ્યું છે અજ્ઞાન, એને આપ હરો છો. જેમના મનમાંથી વિષયો વિષયો ભોગની વાસના નાશ પામી ગઈ છે અને જેઓ સદાય આપના ગુણગાનમાં જ મગ્ન રહે છે તેવા મહામુનીશ્વરો સતત આપના શરણ કમળની સેવા કર્યા કરે છે. અને આવા ભક્તજનો ઉપર જ્યારે વિપત્તિ આવી પડે છે ત્યારે આપ જ તેમનું રક્ષણ કરો છો.
બહુ સરસ વાત કરી કે જેને મનમાંથી આજે પંચ વિષયની વાસના ટળી ગઈ, ઉપભોગ એટલે જે ભોગવવાના માયિક જે ભોગો એની જે ભાવના છે એ નાશ પામી ગઈ છે, કે ભગવાન સિવાયના તમામ ભોગો જેમાં નશ્વરપણું છે. એટલે મુક્તાન સ્વામીએ ગાયું, હું ગાયું? રે શ્યામ તમે સાસુ નાણું બીજું સર્વે પદ. જો તો આપણે રોજ ગાઈ ને પણ કોઠે પડી ગયું, સામાન્ય થઈ ગયું, પણ શબ્દો જો સમજીએ ને તો બહુ જબરા છે કે રે શ્યામ તમે સાસુ નાણું બીજું સર્વે દુઃખદાયક જાણું. કેવું? રે તમ વિના સુખ સંપત કાવે તે તો સર્વે મહાદુઃખ ઉપજાવે. કેવડા શબ્દનો અર્થ કરો કેવડું થાય? તમારા વિનાનું જે કાંઈ છે ને એ બધું સુખ હોવા છતાંય કેવું છે? મહાદુઃખનું ઉપજાવનારું છે. હા, એટલે અહીંયા કહે છે કે વિષય વિષય ભોગની જે વાસના છે, ભાવના છે, એ નાશ પામી ગઈ અને એવા સદા આપના ગુણ ગાનમાં જ મગ્ન રહેનારા, જગતની વાસના ટળી ગઈ છે અને સદા એટલે ચોવીસ કલાક આખું જામ આપના જ ગુણ ગાન ગાવામાં મગ્ન રહે છે, તેવા મહામુનીશ્વરો સતત આપના શરણ કમળની સેવા કર્યા જ કરે છે. અને આવા જે ભક્તજન હોય અને એને જ્યારે જ્યારે આપત્તિ આવી હોય ત્યારે ત્યારે આપ જ એમનું રક્ષણ કરો છો. મહારાજે તો કોઈ બાકી નથી રાખ્યું. એ મોટા ગ્રંથો ભરાય એટલા ભક્તોની રક્ષા કરી. ઉપલબ્ધ ઉપલબ્ધ ખાલી ગણો, ઓલો વરસાદ બહુ વરસ્યો તો મોભ ખંભે લીધો એ ક્યાં ગામમાં? કારિયાણીમાં જીવા ખાસરના દરબાર. તો સાળંગપુરમાં, સાળંગપુરમાં એ બહુ વરસાદ વરસ્યો ને કોઈ માણસ એ બહાર નીકળે નહીં, કરો પડ્યો ને મોભ પડે તો વા ઢોરા ને બધું દબાઈ જાય એમ હતું. તો મહારાજ જઈને ખંભે ઈ આડહર લીધું અને ત્યાં નિશાન પડી ગયો. હે, એવી તો કેટલાયની રક્ષા કરી. ઉમરેઠના નંદુરામ ઠાકોર જંગલમાં ભૂલા પડ્યા, ઘોડું હારે જંગલમાં ભૂલા પડ્યા, રસ્તો જડે નહીં, રાત પડી ગઈ, તે ન્યા ટેન્ટ ઊભું કર્યું, જમાદાર થઈ ગયા ભગવાન. હા, અને કે આવો આવો, ઘોડું બાંધ્યું, નિરણ નાખ્યું ને પગ ભગવતને જમાડ્યા ને ખવડાવ્યું પીવડાવ્યું ને પછી હુતા ત્યારે પગ દાબ્યા. સવારે ઉઠે તો નમળે ટેન્ટ કે કાંઈ ઘોડું લાજ પડી હતી. પોતે આજુબાજુ વાળાને પૂછ્યું કે અહીંયા કાંઈ સરકારી કેટસ આવું કાંઈ છે? તો કે આયા આવું કાંઈ નહીં. પછી નંદુરામ ઠાકરને બહુ પસ્તાવો થયો, ભલે આશરો આપ્યો બધું કર્યું પણ પગ દબાવવાની બહુ દુઃખ થયું એમને. એટલે આવી તો કેટલાય ભક્તોની રક્ષા કરી. હા, આપણે અત્યારે આ કુશળ કુંવરબાઈ અને ઉદયપુરના રાણી જમકુબાઈ બ્રાહ્મણનું રૂપ લઈને રસ્તો બતાવવા આવ્યા, ઠેઠ સુધી ગઢડા સુધી, હે વચમાં જમાડતા આવ્યા, હુખડી જળ પાતા આવ્યા. આવા જેને પરમાત્માની લગ્ની લાગી હોય અને જગતના વિષયની વાસના ટળી ગઈ હોય, અખંડ જેનું મન પરમાત્માને વિશે રમતું હોય, તો એવા ભક્તની કુશળ કુંવરબા કહે છે કે હે મહારાજ, આપ રક્ષા કરો છો. એને જ્યારે જ્યારે આપત્તિ આવે ત્યારે ત્યારે રક્ષા કરો છો. રઘુવીરજી મહારાજ મહી નદીમાં તણાણા તો ન્યા મહારાજે રક્ષા કરી. એવી તો જીવરામ વાંકાનેરના ક્યાંના હતા, ઓલા પાણીમાં સરા મારી નાખી દીધા હે સમુદ્રમાં, તો પરમાત્માએ ત્યાં પણ રક્ષા કરી. એટલે એવા તો અનંત દાખલાઓ છે. એટલે અહીંયા કુશળ કુંવરબાઈ કહે છે નજરે નજર આ બધું જોઈ અને પ્રોક્ષ અવતારોમાં જોવો તો સુધનવાને ઉકલતી કળામાંથી ઉગાર્યા, પ્રહલાદ ઉગાર્યા, હે એવા તો કેટલાય ભક્તોની રક્ષા કરી. માટે તમે એમનું રક્ષણ કરો છો. આપ સર્વ ગુણોના ભંડાર રૂપ છો. આપની નજર પડતાની સાથે જ માણસોને અમોઘ ફળ પ્રાપ્ત થઈ જાય છે. પોતે મહાકાળ પણ સતત આપનાથી બીતો રહે છે. બ્રહ્મા, વિષ્ણુ વગેરે દેવો પણ સદા આપની આજ્ઞાનું મસ્તક નમાવીને પાલન કરે છે. આમાં તો હાવ રઘુવીરજી મહારાજે યથાર્થ સેમ સેમ લખ્યું છે. હે પ્રભુ, આપ સર્વ ગુણના ભંડાર છો. પરમાત્મા કેવા છે? ગુણ માત્ર, અને એનો સંગ કરી, એનું ભજન કરી, એનો આશરો કરી અનંત ગુણને પામ્યા. તેમ છતાંય પરમાત્મામાં ગુણ ઓછા થયા નથી. એટલે એને ભંડાર કીધા. ભંડાર હોય ને ખાલી ન થાય, ગમે એટલું આપે નહીં, આવ્યા જ કરે. એવા પરમાત્મા આપ ગુણના ભંડાર છો. આપની નજર પડતાની સાથે જ માણસો અમોઘ ફળ પામે છે. અમોઘ નો અર્થ શું થતો હશે? અમોઘ એટલે મોટું ફળ. હા, કોઈ એનું માપ ન કરી શકાય કે આટલું અમોઘ, હા, મોંઘું ફળ. આવું પ્રાપ્ત ફળ પ્રાપ્ત એને થઈ જાય છે. હા, અવિનાશી સુખ પ્રાપ્ત થઈ જાય. બાકીનું બધા ફળ નાશવંત છે, અમોઘ નથી. બહુ મોટી શક્તિ હોય કે ભાઈ એની પાસે તો અમોઘ શક્તિ છે. તથો પોતે મહાકાળ પણ સતત આપની આજ્ઞાથી બીતો રહે. જે મહાકાળ છે એ પરમાત્માની આજ્ઞાથી બીતો રહે. જ્યાં પ્રલય કરવાનો ન હોય તો જો ભગવાનની મરજી ન જાણે તો મહાકાળે પ્રલય કરી શકે નહીં. કેમ? બીવે છે કે જો હું પરમાત્માની આજ્ઞા લોપીશ તો મારા ઉપર પરમાત્મા કુરાજી થઈ જાય. આવી રીતે ભગવાનનું મહાત્મ્ય સમજવાનું છે. જ્યાં જ્યાં ભગવાનના મહાત્મા આવી રીતે સમજવાનું છે. નહીં કે પાપ કરીને ઘડીક સ્વામિનારાયણ સ્વામિનારાયણ કે રામ રામ કૃષ્ણ કૃષ્ણ બોલી નાખી તો આપણા પાપનો નાશ.
એમ મહાત્મા નથી લેવાનું, મહાત્મા આમ લેવાનું છે કે બ્રહ્માદિક મોટા ઈશ્વરો છે એ પરમાત્માના વચન પ્રમાણે રાત્રિ દિવસ ખડે પગે ઊભા છે. જે કાર્ય જેને સોંપ્યું છે, જેને જેમ રહેવાનું કહ્યું છે તેઓ તે પ્રમાણે જ કરે છે. બ્રહ્મા કહે કે હવે મને ઊંઘ આવે છે, મારે નથી ઉત્પત્તિ કરવી. કરી આળસ એને કોઈ દી? જ્યારે જ્યારે જ્યાં જ્યાં કર્મને અનુસારે પરમાત્માની આજ્ઞાને અનુસાર જેને જેવો દેહ ઉપાર્જન કરવો પડે એવું એવું એ કરે છે. હે વિધાતા કે આડાવડા લખે કે આને હવે મારે હારા લેખ નથી લખવા, આને આને હારા લખવા, એવું કાર્ય કર્યું એને. કેમ કેમ કે ભગવાનની આજ્ઞા છે, જેને જેવા જેવા કર્મ કર્યા હોય એ કર્મ પ્રમાણે મારે એને કર્મ ફળ આપવાનું છે, તો તારે એવા એવા લેખ લખવાના. એમાં વિધાતાનું કાંઈ હાલતું નથી. હાલે પ્રશ્ન છે. નહીંતર આપણે એને માનની પૂજી બધું કરીએ કે તો આપણા લેખ હારા લખી નાખે, તો એનાથી ન લખાય. કારણ કે રિશ્વતખોર બધું આયા છે, ન્યા કાંઈ નથી. ન્યા તો પરમેશ્વરને જેમ આજ્ઞા થાય એમ જ એને એને કાર્ય સોંપી દીધું કે આના આવા કર્મ છે, તમારે આમ જ લખવું, એમ જ લખાય. પછી આપણે ટાળવા મહેનત કરી તોય ટળે નહીં, સિવાય કે પરમાત્મા, કારણ કે કર્મ ફલ પ્રદાતા એ છે. માટે એ પણ બધા બીવે છે, મસ્તક નમાવીને આજ્ઞાનું પાલન કરે છે. આવો પરમાત્માનો મહિમા કુશળ કુંવરબાઈ સમજે છે. અને જ્યારે એવો મહિમા સમજાય ત્યારે જ એના વચનની કિંમત થાય, નહીતર થાય નહીં. હે પ્રભુ, અસંખ્ય માણસોની ઘણી ઘણી વિપત્તિઓને ઉત્પન્ન કરનારી શેડા વગરની કુબુદ્ધિને આપ હરનારા છો. બહુ સમજ્યા જેવા શબ્દો જાય છે, હું પૂછીશ આમાંથી, ધ્યાન દઈને સાંભળજો. હા હા, વ્યગ્ર ચિત્તે નહીં, સાવધાનથી એકાગ્ર ચિત્તથી સાંભળવાનું, તો આ શબ્દ અંદર સોંટે. ફરી વાંચું. હે પ્રભુ, અસંખ્ય માણસોની ઘણી ઘણી વિપત્તિઓને ઉત્પન્ન કરનારી શેડા વગરની કુબુદ્ધિને આપ હરનારા છો. સાસામાં સાસુ વિશુદ્ધ જ્ઞાનનો ઉપદેશ કરવામાં આપ જ એકલા પરમ ચતુર છો. અખંડ કરુણાના આપ ભંડાર છો. આપના જેવું દિવ્ય સ્વરૂપ બીજે કોઈ પણ ઠેકાણે જોવામાં આવતું નથી. હવે આમાંથી પ્રશ્ન છે, હા, એટલે આવડે ન આવડે એ તો બે નંબરની, પણ આપણે સજાગતા થાય એટલા માટે. બધાને આવડે, હું સામે બેઠો હોય તો તમે મને પૂછો તો મને ન આવડે, મારે તો આમાં દેખાય એટલે આવડે. કે હવે કહે છે કે હે પ્રભુ, અસંખ્ય માણસો, એક બે પાંચ એમ નહીં, કેટલા? અસંખ્ય એટલે જેની સંખ્યા ગણી ન શકાય એટલા.
ઘણી ઘણી વિપત્તિઓને ઉત્પન્ન કરનારી. હવે જે આવે છે આ કેવી છે કે ઘણી ઘણી હા વિપત્તિઓને ઉત્પન્ન કરનારી અને શેડા વગરની કુબુદ્ધિ, એનો શેડો જ નથી આવતો. હે, અને એનોય તમે આપ એને હરનારા છો. આવી જે કુબુદ્ધિ છે એ કુબુદ્ધિનો નાશ કરનારા છો. કુબુદ્ધિનો શેડો આવતો નથી, એટલે કીધી આ શેડા વગરની.